આપણે જવાનું છે પહેલા માળે સિસ્ટમ 6નું બોક્સ લેવા. કિંગ બોક્સ. પહેલાં તો આપણે લાઇટ ચાલુ કરી લઈ. ડન. હવે છે ને, અહીં લાઇટ ક્યાંથી બંધ થઈ? Hi guys, welcome to my new vlog. ને આજના વ્લોગમાં હું તમને સિસ્ટમ 6નું બોક્સ બતાવીશ. પણ અત્યારે એવું છે, આજે મારે સિસ્ટમ જોવાની હતી, પણ આજે થોડુંક મોડું થઈ ગયું અને મારે કોલેજમાં થોડુંક મોડું હતું. કોલેજેથી મારે આવતા મોડું થઈ ગયું અને અહીંયા આવ્યો ત્યારે પાછું થોડુંક વધારે મોડું થઈ ગયું. એટલે મારે છે ને આજે મને માર્ક આપ્યા હતા, ઇન્ટરનલ માર્ક, એમાં બધામાંથી મને 45, 50માંથી 45 એવા માર્ક આપ્યા છે. અને બીજું એ કે મારા જે કસ્ટમરે હતા અને બધું ભેગું હતું, એટલે આજે હું સિસ્ટમનો વીડિયો ન બનાવી શક્યો. એનો હું કાલે વીડિયો બનાવીશ. એટલે મારે અત્યારે થોડુંક મોડું થાય છે, એટલે આજનો વીડિયો થોડોક નાનો બનશે, પણ હું ટ્રાય કરીશ કાલનો વીડિયો થોડોક મોટો બનાવવાની. ને અત્યારે તો હું સિસ્ટમ 6નું બોક્સ જોવા આવ્યો હતો અત્યારે, ભાઈ કેવું છે, કદાચ મારે સેટ કરવાની થશે તો. અને સેટ તો છે જ, એમાં કંઈ પ્રોબ્લેમ છે. બીજી સિસ્ટમમાં મારે સિસ્ટમ 6 છે, 3000 છે, બે સિસ્ટમમાં થોડોક પ્રોબ્લેમ છે. હવે એ પ્રોબ્લેમ એવું છે કે મેં HDMI કેબલથી મેં કનેક્ટ કર્યું, પણ આઉટપુટ સાઉન્ડ આવતું નથી એમાં. તો એ કાલે હું તમને બ્લૂટૂથ અને HDMI કેબલથી કનેક્ટ કરીને બતાવીશ કે એનું આઉટપુટ કેવું છે. કાલે આપણે જોયું ને એ હતું S40R 600 વોટની, એમાં મને તો સાઉન્ડ બરોબર લાગ્યું. એટલે કાલે જોઈએ હવે કઈ રીતનું છે ને થોડોક વધારે ટાઈમ મળે ને હું ટ્રાય કરીશ બપોર વચારે કે ભાઈ મને ટાઈમ મળ્યો છે તો હું કાલે સિસ્ટમનું, એટલે શું આપને ખબર પડે કે ભાઈ આઉટપુટમાં કેટલો ફેર પડે છે. કાલે જેમ ફેર પડ્યો એમ સિસ્ટમ 6 છે, 3000 છે, પછી બીજી ઘણી બધી સિસ્ટમ છે. તો આપણે કાલે સિસ્ટમ જોશી. આ થોડુંક મોડું થાય છે એટલે આ ટાઈપનો નાનો એવો વીડિયો બનાવું છું.